તમારી સમસ્યાનું નિરાકરણ તમે જાતે જ શોધો સાહેબ, કેમ કે દુનિયા સલાહ જ આપશે, સાથ નહીં. દુઃખ સહન કરવાથી જ માણસને જિંદગીમાં સુખની કિંમત સમજાય છે. એકલા ઊભા રહેવાની તાકાત રાખો, પછી ભલે આખી દુનિયા તમારા વિરોધમાં હોય. આ દુનિયાની ભરી બજારમાં તમને બધું જ મળી જશે, પણ યાદ રાખજો, મા બાપનો પ્રેમ નહીં મળે. ચૂપ રહેવાની આદત ક્યારેક ક્યારેક સામેવાળાને વધારે બોલવાની તાકાત આપે છે. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. જ્ઞાન કરતા સમજદારી જીવનમાં વધારે ઉપયોગી બને છે. જે માણસ ભવિષ્યનો ભય નથી રાખતો એ જ વર્તમાનનો આનંદ માણી શકે છે. સપના હંમેશા મોટા જુઓ, એક દિવસ સાકાર જરૂર થશે. માણસના શબ્દ અને નજર સંસ્કારનું પહેલું પ્રમાણપત્ર છે. એવી જગ્યાએ ક્યારેય નારાજ ના થવું જ્યાં તમને મનાવવા વાળું કોઈ ના હોય.